કે રોણા ડાવળ ને રાતના રોણા કોકે નાખો બીજા ઠઠા કરે છે.
કે કે ભાઈ કે હા એમ તું મને કે હા કે ભાઈ તું ભાઈ ઠઠમ
બાપો. હા, કે તો કોક મનાય ખરી. તું તો મજા
છોકરો પાડી નાખો છે.
કાઢે છે, કારણ કે તો લાખ લાખ ના લ્યા દાખલા જે પણ આ છે ને
કરાવે છે, અમે મજા કરાવે છે.
આ બધા તાચીને બેઠા હતા.
ઠઠમ કાઢે માતા ના બસ આવે ને એને
માતા રાણી પણ ભોપો હતો છે.
રોણા
હા ભાઈ બોલ ભાઈ બોલ. રોણો ખોળા પાથરીને બેઠો, હું બેઠો. હા ભાદરે પાથરો
હરડીએ હરડીએ રોડો રોડ.
બોલ ભાઈ.
બોલ્યાનું પ્રમાણ રાખે ભાઈ.
હા
શિવરામ માતા કુળદેવી શિગુત્ર ગોગો ભેળા છે
હા ભાઈ હા હવે એ તો ભેળા બેઠા જ છે.
અને
એ મજામાં મત બોલ, અમારી વાત રહે.
રોણા ડાવળ હું તો હું તો રોણો દેવી કે છે.
એ તો તું બેઠો પૂજારી અમારે. હા
દીના
બાય બાય.
પણ કરશે નકળિંગ
હા ભાઈ
કાકા
કરશે માતા વળસિયા
બાય બાય.
પણ રોણા ડાવળ તમે ને આવે હાસીગાડ છે તો તો વાયુ છે પોરનું નારિયેળ બાચી છે.
હા ભાઈ હા ભાઈ
અને રોણા ડાવળ અને અભળ આડું મતબળ મોઢેલાની માતા
કોણ?
બાપો દેવ બાપો.
હા પોત પાયું તો પાયું. હા તો હા તો વેન છે પાયું તો
માં ફરતો
રોણા ડાવળ પર તો કોઈ લઈને થયા પણ તો રોણા ડાવળ રોમની ઓભળ
પાયું. એ હાચો હાચી ભાઈ હો હાચી ભાઈ.
કરતણી નારિયેળ કરે કે ના કરે આપણે ભાગીદાર ના દીના કરવું પડે.
આપણે કર્યું ભાઈ પાદર પાયું તો આપણે કર્યું હો.
બાપો એ મજબૂત માતા
હાચું છે
આપણી ગોમની ખેડાની માતા છે
વાત સાચી છે.
અમે કર્યું હો.
તો તો રોણા નેલા વાળીને વધામણું કરજે.
કર્યું પોતે કે
હા લે લે.
તારે સીધે જસીબી મળશે તો જસીબી તૂટી જશે.
બાપો
અલે એ વધામણું કરે જીજીબી તૂટી જાય છે બધા બાપ જાય ના કરે. આપણે શું વધામણું કરતા ખમા ભાઈ વેણ હાચું છે.
બાપો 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 ખમા મારી ખમા.
વધામણું કરતા હા તું છે
જેસીબી બળદ દૂર છે જલો જલો થાય.
અરે રોણા ડાવળ આવા અને ખબાન બધા બોરિયા ભરીને આવવાનો છું.
પરગામ વાળા કે પરગામ વાળાને
આવા તો છેટો છો રાજ પર જાય
ભગરા મજા કરજો, બધી વાતે મજા છે.
ગામ વાળાને તો બીજા બે બે છે બળ કરે કરે.
દીના આ કાશી સંગ ના જાય,
હા
એટલે જાય
ઠઠા હૈયામાં ના જાય.
પણ પરગામ કે
એક એક મનનો દોડે પોપટ, એક દોડે રોમદી ઠીકમાં બીજા
સાચું છે બેન. પણ તું ભાઈ
બીજાને વાયરે
બીજા વાયરે
તું તું હે મત કર, હું બોલ ધડાકા
હા હા,
તો હે મત કર, તારા શું
કરતા ને
મોણાને ચો સાંભળવાનું?
બતાવે?
કોમી લે.
હા
તો તો દીના હું માતા આવી છું,
હા
હા
પુરાને હુતડીની માતા આવી હતાવી છું.
ભાઈ ભાઈ
બાપો.
તો તો રોણા ડાવળ મજા કર લે.
ભાઈ
રોણિયો તો દુનિયા કોકે નાખો
એટલે કે ભાઈ
કે કે ભાઈ કે
એવું તે ડોંડો મેઢ છે.
બાપો બાપો ઘણી ખમા બાપો બાપો
બાપો બાપો
ભાઈ ઓમ સોર કરી પણ મા બાપ પાછો બંધાવા ના બધું એ.
બાપો
હા હબળો
મારી વાજણ ભેળી છે.
બાપો
બાય બાય
હવે આવી જ દે.
હબળો ભાઈ બાપા
ઘણી ખમા બાપો.
અમે તો મોના થા.
તારે તો ફૂલ ના વરે ભાઈ.
હા
અમે તો દાસ તો આબાળા આબા ફૂલડા વેરાના એક કલાક છે.
તમારે ઓમો ના ઉડી જાય
હા
બધા કતી
બાય બાય એ હબળો
ગોડો
ગોડો ગણે છો
ગોડા કઈ.
ના ઘોડા માં મના તો કરાવે લોણા કરે.
વિહોત મેલડી ચહેર સો.
ભાઈ ચેહર ખમા ભાઈ.